અમદાવાદના ઔદ્યોગિક હબ સાણંદ ખાતે ખાનગી કંપની અઝિસ્ટા સ્પેસ દ્વારા નિર્મિત થનારી ભારતની મહત્વકાંક્ષી ઇલેક્ટ્રો ઓપ્ટિકલ પેલોડ ફેક્ટરીનો આજે શિલાન્યાસ કરવામાં આવ્યો છે. આ ફેક્ટરીનું ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના હસ્તે સંપન્ન થયું હતું. સાણંદના ખોરજ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પ્લોટ નંબર K-19થી K-24/1 ખાતે આ અત્યાધુનિક ફેક્ટરીનું નિર્માણ કરવામાં આવશે. અઝિસ્ટા સ્પેસ દ્વારા સ્થપાનારા આ પ્લાન્ટમાં એક જ છત નીચે સેટેલાઇટના ડિઝાઇનિંગથી લઈને ટેસ્ટિંગ સુધીની સંપૂર્ણ કામગીરી સ્વદેશી ટેકનોલોજીથી કરવામાં આવશે, જે ભારતની રાષ્ટ્રીય સુરક્ષા અને વ્યૂહાત્મક સજ્જતામાં પાયાનું યોગદાન આપશે. અઝિસ્ટા સ્પેસના મેનેજિંગ ડિરેક્ટર એમ. શ્રીનિવાસ રેડ્ડીએ કંપનીના વિઝન અંગે વાત કરતા જણાવ્યું હતું કે, સંશોધન એ અમારી કંપનીનો મૂળભૂત પાયો છે. ફાર્માસ્યુટિકલ ક્ષેત્રે સફળ સંશોધનો દ્વારા લાખો લોકોના જીવ બચાવ્યા બાદ હવે અમે એ જ સંશોધન વૃત્તિ સાથે સ્પેસ અને મટીરિયલ સાયન્સના ક્ષેત્રમાં ડગ માંડ્યા છે. અમદાવાદ એ સેટેલાઇટના હૃદય સમાન ગણાતા પેલોડનું કેન્દ્ર હોવાથી અમે આ પ્લાન્ટ માટે સાણંદની પસંદગી કરી છે. અમને ગર્વ છે કે ઇસરો અને સ્પેસ એપ્લિકેશન સેન્ટરના નિષ્ણાતો અમારા માર્ગદર્શક રહ્યા છે, જેમના સહયોગથી અમે શૂન્યમાંથી સર્જન કરી આજે આ સ્તરે પહોંચ્યા છીએ. તેમણે પ્લાન્ટની ક્ષમતા વિશે વધુમાં ઉમેર્યું હતું કે, અમારો ઉદ્દેશ્ય માત્ર ઉત્પાદન કરવાનો જ નહીં, પરંતુ સંપૂર્ણ સ્વદેશી ટેકનોલોજી વિકસાવવાનો છે. અમે સિલિકોન કાર્બાઇડ મિરર જેવી જટિલ ટેકનોલોજીનું ભારતની ધરતી પર જ નિર્માણ કર્યું છે. અઝિસ્ટા સ્પેસના ડાયરેક્ટર સુનિલ ઇન્દુર્તી અને ચીફ સાયન્ટિફિક એડવાઇઝર વિશ્વનાથન વેદમ દ્વારા આ ફેક્ટરીની ટેકનિકલ ક્ષમતાઓ અને સુવિધાઓ વિશે વિગતવાર પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું હતું. અઝિસ્ટા સ્પેસ લિમિટેડ દ્વારા ગુજરાત સરકાર સાથે 500 કરોડથી વધુના એમઓયુ કરવામાં આવ્યા છે, જેના અંતર્ગત સાણંદના ખોરજ ખાતે દેશનો પ્રથમ ખાનગી ક્ષેત્રનો સેટેલાઇટ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ આકાર લેશે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતમાં જ પૂરેપૂરી ટેકનોલોજી વિકસાવીને સંપૂર્ણ સ્વદેશી સેટેલાઇટનું નિર્માણ કરવાનો છે. આ પ્રોજેક્ટથી આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સ્પેસ ટેકનોલોજી ક્ષેત્રે વધુ બળ મળશે અને ઇલેક્ટ્રોનિક્સ, મિકેનિકલ તથા રિમોટ સેન્સિંગ જેવા વિષયોના નિષ્ણાતો માટે રોજગારીની તકો સર્જાશે.